નમસ્તે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને નવ હજારનો હપ્તો મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં કહેવામાં આવતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક જ સમયની અંદર કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતા વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતામાં દસ હજાર રૂપિયા જમા થશે. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશના બેન્કિંગ સિસ્ટમને જોડવાનો ઉદ્દેશ સાથે તેમજ સારી, સસ્તી અને નાણાકીય સેવાઓ લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ અકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે તેમ જેમ જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો અકાઉન્ટ બેલેન્સ પણ દસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવશે. આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં તમારા ખાતાની અંદર બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયાની લોનની અરજી કરી શકો છો.